પેટમાં દુખતું હોય તો વયા આવજો ધોરા દઈએ, કઈ વાંધો નહીં. આપ જોઈએ ને એ અમારો મામા ડાયરો. મિત્રો, તામાન તામાન લેવાય તો ગઈ પણ ખૂટતી નથી. મિત્રો, જોતા કેમ નીકળે હે, માંડ માંડ નીકળે હે. ચાકુડી ઠાવકી હો.
ચાકુડી ઠાવકી ને આ જોજે.
જીપીએસ ફિટ કરવાના હે, પછી આપણે ભાઈ ટ્રેક્ટરને રમરમાવાના હે. જીપીએસ લગાડવાની પ્રક્રિયા મિત્રો ચાલુ થઈ ગઈ છે અને આપણું ઓરિજિનલ સ્ટેરિંગ કાઢી. ગુડ મોર્નિંગ, રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે ભાઈ મસ્તીના નવા ટાઢા ટાઢા વ્લોગની અંદર. કારણ કે સવારના પોરમાં 8:30 વાગ્યામાં તમારા ભાઈ વ્લોગ ચાલુ કરી મૂક્યો હોય. અને જોઈ લ્યો, આજે આપણે હું બહાર આવ્યું તમને બધાને ખબર છે, મેના રાણી. મેના રાણીને લઈને આજે આપણે બહાર જવાનું છે. મારે ને મારા મમ્મીને જવાનું છે મારા મામાના છોકરાને જ્યાં નામ મંડાઈ છે ત્યાં. અને ગામ કયું તમને બધાને ખબર છે? ટીટોડી. જેવી તેવી ભાઈ આપણે આપણી મેના રાણીને સાફ કરી છે. હું ને માર માગણી નીકળી જવાના છે. ચલો અબ નીકળતે હે. દરવાજો ખોલ નાખો ફટાફટ. હાલો હાલો, બહુ ધીરા. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ટીટોડી. ગામનું નામ છે ટીટોડી. જોઈ લ્યો, મામાને ઘરે મસ્તીનો બંગલો બંગલો બનાવ્યો છે ને બગીચો છે ભારી. ભાઈ બધું નામ માંડવાની ને એવી બધી પ્રક્રિયા છે. ટીટોડી ગામ આવ્યો હો. અને પહેલાં મેં ટીટોડીનો એક બ્લોગ બનાવ્યો હતો કે હું ટીટોડી ગામ આવ્યો, ટીટોડી ગામનું નામ કેવું છે. એમાં બે જણાને થોડુંક પેટમાં દુખવા માંડ્યું હતું. પેટમાં દુખતું હતું તો વયા આવજો ધોરા દઈએ, કંઈ વાંધો નહીં. આપણે કંઈ ખોટું વીડિયો બોલાય નથી, તો એ રોગે રોગે ઉપાડીને ઝાડ ચાલવી હોય તો અમે બેઠા જ છે.
આખા પરિવાર બચાય એનો યક્ષ ભાટિયાના બાણે લીલું વાયગારે વધાયું કેડા બાવા જાવ ચોથે ભાગ મુહાર હોય ઈ પઠે આવી જાવ બાવા.
તો અમે બધા જમવા બેસી ગયા છે. જમવામાં તમારે વેરાયટી જોવી છે, જોઈ લો, થાળી ભરીને બેઠા છે. ગાજરનો હલવો છે, મિષ્ટાનમાં ગુલાબ જાંબુ છે. આ શું છે ભાઈ? મોહનથાળ છે. અને આ બાય the way આ છે સ્પોન્સર. જો સ્પોન્સરનું કહેવાનું જ ભૂલાઈ ગયું. પછી બદામ શેક છે, ભજીયા છે, બહુ જાજુ છે ભાઈ. હાલો ફટાફટ દાબી લઈએ આપણે. બધો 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 ડાયરો જોઈ લો. હા, ફૂલ થાળી ભરી છે.
હે ભાઈ કહે છે હજી વેરાયટી આખી.
હજી વેરાયટી ઘણી એટલી તો ભાઈ. હવે મિત્રો, તામાન તામાન લેવાય તો ગઈ પણ ખૂટતી નથી. આ જગા ઢેફલી ખાઈ જાય ને તો હું તને સાચો ભાઈબંધ માનું. હા. હાલો હાલો, પાસ કરો. હાલો મિલન, પાસ કરતો ઓલાને જગાને તાણ કરતો જાતા. હા જો, વાહ વાહ, ઈ સાચો ભાઈબંધ હો. આ મિલનભાઈ, અરે આ વ્લોગ ઉતરે હે ભાઈ.
ના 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 ના.
જોયું ને, ઈ અમારો મામા ડાયરો. આયા ભાઈ તાણ કરાવે બીજી રીતની તન તન તો ફ્રૂટના સલાડ, ફ્રૂટ સલાડના ગ્લાસો ભરી દીધા હે. બે ટાઈમ ને પી ગયા હે. મિત્રો, આ પ્રોગ્રામ આપણે પતાવી લીધો છે મસ્ત. પછી અમે રસ્તામાં જતા હતા તો જોઈ લ્યો, આ આડું છે ને પંજાબી કટર પડ્યો. અને ભાઈ જોતા આવો હાકડો રસ્તો છે મિત્રો, આમાં હે ને એ કટર નીકળે છે. એ કે તમને કોઈ આગળ નથી કીધું કે આવે છે કટર, એટલે આમ જતા હતા આની કોર આમ વળી પાછા ઊભા રહી ગયા, કારણ કે એ બહુ કદાવર, ઓલું શું કહે, કદાવર પ્રાણી આવે ને એવી રીતના કદાવર વાહન છે મિત્રો. જોતા કેમ નીકળે છે, માંડ માંડ નીકળે છે. ઓહો, જોતા મિત્રો, જોતા ટાયર જો તમે ખાલી, અને આ રસ્તો જો. વચમાં તો એમને આ હેઠા ઉપર જ હાલે છે, દેખાય. ચાલો, ઉપરવાળા ભાઈને જડ્યા જ લાગતા જાય, જો આ દેખાય. कहाँ पे? पंजाब पे? हाँ, नहीं, कुछ नहीं होगा, जाने दो। ઈ જોઈ લો કદાવર હો. હા, ધીરું ધીરું હાકે. આપણી ગાડીને નડીએ ના નહીં નડીએ. ઓહો, જોઈ લો, હજી વાહે હે. આવો તડકો હોય નિમાય ભાઈ, વચમાં તરબૂચ વાળો દેખાઈ જાય, પછી ના લેવાનું મન થાય, કોઈ દી બને જ નહીં. જોઈ લો, આવા તરબૂચ હતા, મેં કીધું ચખાડી દે જરીક, ચખાડ્યા, ભારી મીઠા નીકળ્યા. કરી નાખી માણેક, બીજું હું. ઓલા કારા નથી, ઓલા ચાઇનીઝ કહેવાય ને, ચાઇનીઝ કહેવાય કે આને, એવી તરબૂચ છે ભાઈ. બસ ઘેર આપણે આવી ગયા હે અને તરબૂચ મોરવા માટે આપણે કનો ઉપયોગ કરવાનો તમને બધાને ખબર? આનો ઉપયોગ કરવાનો છે. બહુ જાજા સમય પછી ભાઈ આપણે આ દેખાડવાના છે. આ એક વાયરલ ગેજેટ છે જેનાથી તરબૂચ આરામથી મોરાઈ જાય. અલ્યો, તમે જ મોરો. ભાર દેવાનો હે ખાલી, સેન્ટરમાં રાખજો.
સેન્ટર મને તો એમ થાય છે, બાકી ખબર નથી.
જવા દે હવે. દ્યો ભાર દ્યો. હાથ હેઠે નહીં રાખવાના. અરે બહુ ધીરા.
ભાંગી ગયા હતા.
ના ના ભાંગે, તમે જવા દ્યો. બહુ ધીરા પડો. દેવો છે ને હરિપટના. જો જાય છે. આનાથી ચાકુડી ઠાવકી હો.
ચાકુડી ઠાવકી ને, આ જોજે.
તો પાછું રિટર્ન ના આવે.
મરડાઈ ગયું બધું.
ભાંગવા માંડ્યું હેઠેથી. આની બ્લેડો મળી ગઈ મિત્રો. આની આ નબરીનો આની લાવો, લાવો, એ લાવો. ઘટિયા ઘટિયા પ્રોડક્ટ છે મિત્રો, મને તો જરાય મગજમાં ના બેઠી. જોઈ લ્યો, આ બ્લેડો મળી ગઈ, દેખાય અહીંયા. હાલે રે યાર. ચીર ખાવીમાં તમારે હાલે, તમારા હાટુ સ્પેશિયલ ચીર હાલ્યો. ના બી મસ્તીનું હે મિત્રો, આ હાલી છે ને એવા પ્રોડક્ટ જોતા બ્લેડું મેળાઈ ગઈ, અડધું જ મોરાણું. તરબૂચ ખાઈ લીધા ને તો ભાઈ અમારે ઘરે આવી એક ગાડી, એ પાછી ઇનોવા, એ જૂનવાણી D4D 3000 સીસી વાળી હો. એ કોની એવું મામા આવ્યા, એટલે જે ચક્કર મારવાનો રહે ભાઈ. આપણે ગાડી પ્રત્યે આપણે કેટલો પ્રેમ છે તમને બધાને ખબર છે ને. ઓહો, જોઈ લ્યો, ટોયોટા એ તો ટોયોટા જરીક જૂની થઈ ગઈ પણ હાલી છે. આ વાહ કાને સેટતી ચાલુ કરીને અવાજ સંભળાવી દેજો, કેવો છે આનો અવાજ. યાર ટોયોટાનો ભાઈ અવાજ બહુ જોરદાર હોય, ગેરનો દાંડિયો હલી જાય એની રીતે. જોજો આગળ ચાલુ કરો ને એટલે.
હા, જો. પણ આજે કંઈક લોચો થઈ ગયો તો મિત્રો, इसके लिए જોઈ લો. આ હે ભાઈ ટોયોટા નિશાની. ધડબડ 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 ધડબડ. ગમે ગયો પણ ઘટને ટોયોટા એ તો ટોયોટા જ કહેવાય ને, ઉપડે ભાઈ. જોતા હે, ઓ હાથમાં નથી રહેતી. વાહ વાહ. ટ્રેન બીજી ગાડીની ખાસિયત તમને ખબર હે? આટલી જૂની ગાડી છે ભાઈ, 2008 કે 9ની, તોય જોઈ લો એન્જિન તમે એકદમ ચોખ્ખે ચોખ્ખું. એવું નહીં કે ક્યાંય ઓઇલ કે આ આખું ગંધારું ભરાણું કે પત્રો ને બધું તમારે જોવું હોય ને તો ખખડી જાય, પણ આવે એક નંબર. અને કિલોમીટર ભાઈ હાલે બહુ જાજી ને આ કેટલા કિલોમીટર હાલી તમારે દેખાડવાનું રહી ગયું, તો તમને જરીક દેખાડી દઉં. બહુ જાજા કિલોમીટર હે, મને ખબર હે. આમાં હે ને ફીચર જરીક હોય, 3,74,000 હાલી ગઈ લે. દેખાય 3,74,000, એટલે ઓલમોસ્ટ લગભગ 4 લાખ કિલોમીટરની આસપાસ હે ને આસપાસ હાલી ગઈ છે. તો એ ગાડીઓમાં કંઈ થાય નહીં, નોર્મલ છે ને, ઓઇલ પાણી બદલાવ નથી ને એવી હાલ્યા રાખે. ગાડીઓ પડી છે, અહીંયા આપણું ટ્રેક્ટર પડ્યું છે. અને આગળના વ્લોગમાં મેં તમને કીધું હતું ને કે ભાઈ આપણે ટ્રેક્ટરમાં કરાવવું છે જીપીએસ ફિટ. તો જીપીએસ ફિટ ભાઈ આજે જ ના હે ને આપણે કરી નાખવાનું. એ ભાઈ હે ને આવે છે સ્પેશિયલ સોમનાથ કે જુનાગઢ ત્યાં ક્યાંકથી આવે છે, જીપીએસ ફિટ કરવાના છે. પછી આપણે ભાઈ ટ્રેક્ટરને રમરમાવાના છે હારી પટનું, કારણ કે ભાડા કરવા હાટું લીધું છે. જીપીએસનો ફૂલ વીડિયો ક્યાં આવી છે? કિંગ ફાર્મિંગમાં આવી છે. એમાં હે ને આપણા ટ્રેક્ટરમાં આપણે ભાઈ કયું જીપીએસ નાખ્યું છે, જીપીએસના ફીચર શું છે, એ બધી જાણકારી તમને એમાં દેવાનો હો. તો દોસ્તો, જૈસે મેં આગે આપકો બતા રહા થા કે ભાઈ આપણે ઘેર હે ને એક બીજી ગાડી આવી છે, જે હું ફિટ કરીએ, જીપીએસ ફિટ આપણું ટ્રેક્ટરની અંદર કરવાનું. એના માટે જ ભાઈ આપણે સ્પેશિયલ હે ને ટ્રેક્ટર લીધું છે. તો આપણે ઘેર આવી ગયું છે, જોઈ લો. ટાટા યોદ્ધા હે લગભગ, હા ટાટા યોદ્ધા હે. અને કંપની કઈ છે? FJ dynamic. FJ dynamic કરીને ભાઈ એક છે ને જીપીએસ છે ને આપણી અંદર ફિટ કરવાના છે અને એ આપણા ટ્રેક્ટરની અંદર જ રહેવાનું છે. એટલે આવનારા સમયમાં તમને બધાને ખબર પડી જાય કે ભાઈ એને કેવું ઘાલવાનું છે. જોઈ જાય બધો પાછળ સામાન આવી ગયો છે. આપણે ફટાફટ પેલા હે ને ફિટ કરી લઈએ અને એને પૂરો જાણકારીનો વીડિયો આપણે કિંગ ફાર્મિંગ ઉપર મૂકવાના છે. જીપીએસ લગાડવાની પ્રક્રિયા મિત્રો ચાલુ થઈ ગઈ છે અને આપણું ઓરિજિનલ સ્ટેરિંગ કાઢી નાખ્યું છે. એની જગ્યાએ બીજું સ્ટેરિંગ એક લાગવાનું છે. એ ક્યાં ગયું સ્ટેરિંગ? હા જો આ સ્ટેરિંગ આપણે લગાડવાનું છે. અટાણે બધી પ્રક્રિયા ભાઈ હાલે છે ધીરે ધીરે. બપોર જેવો સમય થઈ ગયો છે. કલાક એકમાં જ બધું હે ને કરી નાખીએ અમે. લગભગ 2 કલાકમાં મારો વીડિયો બની જાય. એટલે મિત્રો આપણા ટ્રેક્ટરમાં જીપીએસ ફિટ થઈ ગયું છે. તો કેલિબ્રેશન ચેક કરવા માટે જાય છે. એક ખૂણે બીજા ખૂણે જરીક મપાવી દઈએ, પછી આપણે આની પૂરેપૂરી સિસ્ટમ સમજી લેવું કે ક્યાંથી ચાલુ થાય, ક્યાંથી બંધ થાય, એ પોઈન્ટ કઈ રીતે દેવો, બી પોઈન્ટ કઈ રીતે દેવો, એ બધું આપણે જરીક જોવું. તો એ પહેલાં ટેસ્ટિંગ કોલેબ્રેશન ને બધું પતાવી નાખીએ, કેલિબ્રેશન સોરી કોલાબરેશન નહીં, પછી આપણે કહીએ. મોટર ઉપર મિત્રો આખું કેલિબ્રેશન હાલે છે. મોટર લીધેનો માપ માપીએ પછી જોવા થાય બરોબર થયું.
આ બાજુ ભાઈ બધું ટેસ્ટિંગ બેસ્ટિંગ બધું બરોબર થઈ ગયું છે. શું કે બાપુ, ચા કેવા પડ્યા હે? ભાઈ જો આવ્યા હતા, કેવા ખાય ચાનું કામકાજ કેવું લાગ્યું? બરોબર હે? સીધા નાખવું હે તમારે? ગોલી જેવા ચા હે ને? જોઈ લો ભાઈ, તમને બરોબર હે ને? હા, તમે જોઈ શકો હો મિત્રો.
ચાલુ હે.
મિત્રો, આપણે ડ્રોન બોલાવ્યું હતું અને ફાઇનલ બધું ટેસ્ટિંગ બેસ્ટિંગ પૂર્ણ થઈ ગયું છે અને જોઈ લો, ટ્રેક્ટર આ એમને માલે છે, દેખાય.
પવન કેટલો હે?
આ ડ્રોનને હેઠું ઉતારી દો એટલે આપણું કામ કમ્પ્લીટ થઈ જાય. પકડી લો, ઊંધું કરી નાખો, ઊંધું કરી નાખો. હા, કમ્પ્લીટ. હાલો ભાઈ, અને આ આપણું ટેસ્ટિંગ ભાઈ પૂર્ણ થાય છે અને મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વીડિયો આપણે અહીં પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે? બહુ સારું રહે. અને ભાઈ, પૂરો વીડિયો છે ને કિંગ ફાર્મિંગ ઉપર થોડુંક ટૂંક સમયમાં જ આવી જવાનો હે, તો જરીક જોઈ લેજો. ભાઈ, મળી નેક્સ્ટ વ્લોગ વીડિયો હતી, ત્યાં સુધી બધાને રામે રામ ડેરે.